શહેરમાં યુવાનોમાં નવા વર્ષને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 2024ને બાય બાય કરી 2025ને આવકારવાનો થનગનાટ સુરત શહેરમાં જોવા મળ્યો હતો. સુરત શહેરની અંદર નવા વર્ષને આવકારવા હજારો લોકો ડુમસ રોડ પર પરિવાર, મિત્રો સાથે રાત્રે નીકળ્યા હતા. અઠવા લાઇન્સથી વાય જંકશન અને યુનિવર્સિટીથી વાય જંકશન સુધી વાહનોની કતારો લાગી હતી. ઘણા લોકો આ બંને રોડ પર બનાવવામાં આવેલા ફૂટપાથ પર મોડી રાત સુધી બેસેલા પણ નજરે ચડ્યા હતા. સુરતમાં વર્ષ 2024ની વિદાય અને વર્ષ 2025ના આગમનને વધાવી લેવા હજારો લોકો ડુમસ રોડ પર પરિવાર, મિત્રો સાથે રાત્રે નીકળ્યા હતા. અઠવા લાઇન્સથી વાય જંકશન અને યુનિવર્સિટીથી વાય જંકશન સુધી વાહનોની કતારો લાગી હતી. ઘણા લોકો આ બંને રોડ પર બનાવેલા ફૂટપાથ પર મોડી રાત સુધી બેસેલા પણ નજરે ચડ્યા હતા. શહેરમાં કેટલાક સ્થળો પર 31stની પાર્ટીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવક યુવતીઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. બીજી તરફ પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, એટલે કાયદો વ્યવસ્થા જળવાઈ રહી હતી. મોડી રાત સુધી કોઈ અનિચ્છનીય ઘટના ન બની હતી, પરંતુ કેટલાક દારૂ પીધેલાઓને પોલીસે ધરપકડ કરી હતી. 2024ના વર્ષને અલવિદા કહી 2025ના વર્ષને સુરતીઓએ આવકાર્યું છે. જોકે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ તો 12 વાગ્યાની રાહ જોયા વગર દિવસે જ ઉજવણી કરી નાખી હતી. સુરતવાસીઓ શાંતિપૂર્ણ રીતે ન્યૂ યર સેલિબ્રેશન કરી શકે તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત સહિતની વ્યવસ્થા કરી હતી. 31મી ડિસેમ્બરની ઉજવણીને લઈને સુરત શહેર પોલીસ હાઈ એલર્ટ પર હતી. પોલીસ સીસીટીવી કંટ્રોલ રૂમથી શહેરમાં બાજ નજર રાખી રહી હતી. આયોજન પર કંટ્રોલ રૂમથી નજર રાખવામાં આવી હતી. આયોજકો પાસેથી સીસીટીવી એક્સેસ મેળવવામાં આવ્યા હતા. આમ સુરત શહેરમાં યુવાનોમાં નવા વર્ષને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. 2024ને બાય બાય કરી 2025ને આવકારવાનો થનગનાટ સુરતવાસીઓમાં જોવા મળ્યો હતો. સુરત શહેરની અંદર નવા વર્ષને આવકારવા માટે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ 31 ડિસેમ્બરને લઈ સુરત શહેર પોલીસનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને કાપોદ્રા પોલીસનું નાના વરાછા, અઠવા લાઇન્સ સહિત સુરતના અનેક વિસ્તારોમાં પોલીસનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના સ્ટાફ દ્વારા વાહનમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. બ્રેથ એનાલાઇઝર મશીનથી પણ વાહન ચાલકોની તપાસ કરવામાં આવી હતી. કોઈ વાહન ચાલક નશો કે ડ્રિંક્સ કરીને અન્ય લોકોને નુકસાન ન પહોંચાડે તેની તકેદારીના ભાગરૂપે પોલીસનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આમ કાર તેમજ ટેમ્પો જેવા વાહનોમાં નશીલા પદાર્થોની હેરાફેરી ન થાય તે વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું.
વિશ્વમાં લોકોનો ઇંતજારની ઘડી સમાપ્ત થઈ ગઈ છે. 12 વાગતાની સાથે પૂરા દેશ અને પૂરી દુનિયામાં તમે જોશો ન્યૂ યરની ઉજવણી શરૂ થઈ છે. આપણે સુરતમાં, ગુજરાતના સુરતમાં ઊભા છીએ તો વાય જંકશનમાં, અને અહીં લોકો દ્વારા ફુગ્ગાઓ ઉડાવી તેમજ ફટાકડાઓ ફોડીને આતિશબાજી કરીને ન્યૂ યરની ઉજવણી કરવામાં છે. ઘણા લોકો આપણી સાથે, લોકો સાથે વાત કરીશું, શું કહેવું છે લોકોનું, અને લોકો જોડે વાત કરીશું. આપણે સાથે લોકો જોડે. શું નામ છે? શું નામ છે આપનું?
શું ન્યુ યર માટે શું લોકો માટે મેસેજ છે તમારો?
ન્યુ યરમાં તો હવે શું મેસેજ આપું? બધા એમ તંદુરસ્ત રહે અને એટલા હસતા ખિલખિલાતા રહે, બસ એ જ જોઈએ છે અને સ્વચ્છતા રાખે. આપણા સુરત, આપણું સુરત સોનાની મૂરત છે અને હંમેશા એવું રહેવું જોઈએ.
હજુ પણ ઘણા લોકો છે આપણી સાથે બીજા. જી, શું કહેશો?
બસ અમે એમ કહીએ છીએ કે 2024નું વર્ષ જે ગયું એનાથી સારામાં સારું વર્ષ જાય અને બધા સ્વસ્થ રહે, એ બસ એ જ ભગવાનને પ્રાર્થના છે.
કાકા,
2024નું વર્ષ જેવું ગયું તેનાથી સારું જાય 2025નું, તેવું સર્વને શુભેચ્છા.
જી, શું છે કાકા, શું કેવું છે?
આપણું સુરત સિંગાપોર અને દુબઈ કરતા પણ સારું બને, નંબર 1, એવી શુભેચ્છા આપું છું. મનસુખભાઈ ગેલાણી.
આ હતી સુરતના લોકોનો પ્રેમ, ઉત્સાહ, ઉલ્લાસ સાથે ન્યુ યરની ઉજવણી. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.